કોઠારા ગામે વાછરા દાદાના મંદિર પટાંગણમાં નૂતન અતિથિ ભવનનું ઉદ્ઘાટન સંતો, મહંતો, ભુવા, બડુવા અને દાતાઓના વરદ હસ્તે ખુલ્લું મુકાયું. અબડાસા તાલુકાના કોઠારા ગામે વાછરા દાદાના મંદિર પટાંગણમાં સામાજિક, શૈક્ષણિક અને ધાર્મિક કાર્યો તેમજ શ્રદ્ધાળુઓ માટે રહેવા સંપૂર્ણ સુવિધા સાથે અતિથિ ભવનનું ઉદ્ઘાટન સંતો, મહંતો, ભુવા, મડુવા અને દાતાઓ આગેવાનોના વરદ હસ્તે ખુલ્લું મુકાયું હતું. સૌપ્રથમ સંતો, મહંતો, નિજ્યાપંથી મહાધર્મ ગુરુઓ, ભક્તો, ભુવા, મડુવાના સામૈયા સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વાછરા દાદાના મંદિર દાદાનો ભાણ પ્રસાદ ચડાવવામાં આવ્યું હતું. ત્યારબાદ સંતો, મહંતો અને ભુવા, મડુવા, નિજ્યાપંથી મહાધર્મ ગુરુઓ અને સામાજિક આગેવાનો, માતાઓ, બહેનો વગેરેની ઉપસ્થિતિમાં નૂતન અતિથિ ભવન ઉદ્ઘાટન રેબિન કાપીને ખુલ્લું મુકાયું હતું. બપોરે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. બપોર બાદ કચ્છી આરાધીવાણી કનૈયાલાલ સિજુ એન્ડ પાર્ટી સાથે ભજનો રજૂ થયા હતા અને સાથે સંતો, મહંતો, ભુવા, મડુવા, દાતાઓના સાલ મોમેન્ટો આપીને સન્માન કાર્યક્રમ યોજાયો હતો. ત્યારબાદ રાત્રે પાટકોરીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલખ ધણીનો પાટ મંડાયો હતો. આ પ્રસંગે દાદાના સેવકો અબડાસા, લખપત, નખત્રાણા, ભુજ, gandhidham, મુન્દ્રા, માંડવી, બન્ની પશ્ચિમ વગેરે વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ પ્રસંગે વાછરા દાદાના ભુવા શ્રી ચાપસીભાઈ દામજીભાઈ બલિયા, ખોભડી ખમૈયા આશ્રમના સાધુ અને મેઘવાળ સમાજના મહંત સેવાદાસ બાપુ, સુમારભાઈ દેવજીભાઈ બડુવા પરિવાર, ખીમજીભાઈ મુરજીભાઈ ખંભુ, સામતભાઈ માલસીભાઈ ગોરડિયા, રામજીભાઈ દેવજીભાઈ વાઘેલા, રમેશભાઈ નારણભાઈ વાઘેલા, પરસોત્તમભાઈ એમ મારવાડા, કરસનભાઈ શંકર મારવાડા, રાણાભાઈ ભોગડાભાઈ ભદ્ર, મોહનભાઈ તેજા સોલંકી તેમજ વિજયભાઈ જે જેપાર, જયંતિભાઈ ડી સીજુ, આર્ટિસ્ટ રમેશભાઈ બલિયા તેમજ લાલજીભાઈ કે ગરવા, રમેશભાઈ ડી સીજુ, હરેશભાઈ એસાવ સીજુ, રમેશભાઈ દામજીભાઈ બલિયા, બાલાભાઈ થાવરભાઈ કુંવર, અબડાસા મારુ સમાજ ઉપપ્રમુખ, વેલજીભાઈ એચ ગોરડિયા, અબડાસા મારુ સમાજ ખજાનચી, શિવજીભાઈ નારણભાઈ સીજુ, માજી પ્રમુખ, અબડાસા મારુ સમાજ તેમજ શંકરભાઈ બુધાભાઈ સીજુ, ગરડા વિસ્તારના પ્રમુખ શ્રી દેવચંદભાઈ સોધમ, ગરડા વિસ્તારના મંત્રી શ્રી તેમજ દેવશીભાઈ કાગિયા, ગરડા વિસ્તારના ઉપપ્રમુખ, જેમલભાઈ મેરિયા, કોઠારા પ્રમુખ શ્રી, નાનજીભાઈ વિશ્રામભાઈ કોઠારા ઉપપ્રમુખ શ્રી, રતનભાઈ જુમાભાઈ પરગડુ કોઠારા ખજાનચી શ્રી, હરેશભાઈ ભીમજીભાઈ બલિયા કોઠારા યુવા પ્રમુખ શ્રી તેમજ પરસોત્તમભાઈ એમ મારવાડા જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી, ત્રિકમભાઈ ગોવિંદભાઈ પરગડુ, નાનજીભાઈ ખેતાભાઈ બલિયા, અરજણભાઈ વાછિયાભાઈ બલિયા, સુમારભાઈ રવજીભાઈ બલિયા, કાનજીભાઈ નારણભાઈ બલિયા, નારણભાઈ કોટવાડ પરિવાર, હિરજીભાઈ સુમારભાઈ પરગડુ, વિશ્રામભાઈ થાવરભાઈ પરગડુ, કરમસીભાઈ સુમારભાઈ પરગડુ, તેમજ ખેંગારભાઈ ભીમજીભાઈ ગોરડિયા, પ્રમુખ શ્રી ગઢવાડા મારુ સમાજ, કિશોરભાઈ ખીમજીભાઈ ગોરડિયા, પ્રમુખ શ્રી ગઢવાડા મારુ યુવા સમાજ, વિશ્રામભાઈ બુદ્ધાભાઈ ગોરડિયા, વાલજીભાઈ બચ્ચુભાઈ સીજુ, સરપંચ શ્રી ધનાવાડા પંચાયત, તેમજ સજોડિયા ભગત શ્રી ધનજીભાઈ સુમારભાઈ વરાડિયા, સજોડિયા ભગત શ્રી રવજીભાઈ નથુભાઈ બુચિયા નરેડી, સજોડિયા ભગત શ્રી ખીમજીભાઈ કુંભાભાઈ ગોરડિયા માતાના મઢ, સજોડિયા ભગત શ્રી રામજીભાઈ વાલકા, તેમજ સજોડિયા ભગત શ્રી મુરજીભાઈ થાવર ગોરડિયા દોલતપર, સજોડિયા ભગત શ્રી ફફુભાઈ જેપાર ઝુણાગીય, પેથાભાઈ ઝુમાભાઈ સીજુ રખિયા, ડોસાભાઈ ખેતાભાઈ બલિયા, રવજીભાઈ દેવાભાઈ પરગડુ, તુલસીભાઈ રવજીભાઈ પરગડુ, પ્રેમજીભાઈ તુલસિયાભાઈ પરગડુ, મંગાભાઈ સવાભાઈ જેપાર, થાવરભાઈ દેવાભાઈ ગોરડિયા, ખીમજીભાઈ દેવાભાઈ ગોરડિયા, પ્રેમજીભાઈ કેસાભાઈ સીજુ, તેમજ સુમારભાઈ સુજાભાઈ બુચિયા, પ્રેમજીભાઈ સાકરિયાભાઈ સીજુ, વાછિયાભાઈ માલાભાઈ કુવટ, રવજીભાઈ થાવરભાઈ પરગડુ, થાવરભાઈ સવાભાઈ ખોખર, હરિભાઈ નથુભાઈ કુવટ, તુલસીભાઈ શંકરભાઈ જેપાર, મેઘાભાઈ જેઠાભાઈ કુવટ, રામજીભાઈ પાલાભાઈ જેપાર, તેમજ મુલ્લાભાઈ જેઠાભાઈ પરગડુ, વિશ્રામભાઈ ખોખર નરા, દેવજીભાઈ નારણભાઈ ભાભી, નારણભાઈ પેથાભાઈ ગરબા, જેઠાભાઈ સવાભાઈ પરગડુ, જેઠાભાઈ ખીસીભાઈ પરગડુ, તેમજ બાલાભાઈ બુચિયા ધનાવાડા, ધીરજ ડી સીજુ, તુલસીભાઈ જેપાર ગોયલા, ટોપણભાઈ મંગાભાઈ જેપાર, સામતભાઈ ડોસાભાઈ પરગડુ, નારણભાઈ રવજીભાઈ બલિયા, દામજીભાઈ શંકરભાઈ ખંભુ, હિરજીભાઈ નારણભાઈ પરગડુ, મંત્રી શ્રી કોઠારા યુવા મારુ સમાજ, નવીન શિવાજી પરગડુ, હંસરાજભાઈ શિવજીભાઈ પરગડુ, ગોવિંદભાઈ મુરાજીભાઈ પરગડુ, વિશનજીભાઈ લખુભાઈ પરગડુ, મોહનભાઈ આસાભાઈ જેપાર, ધનજીભાઈ નારણભાઈ પરગડુ, પરેશભાઈ ભીમજી પરગડુ, હિરજીભાઈ થાવરભાઈ પરગડુ, લાખાભાઈ અરજણભાઈ ધેડા, જગદીશભાઈ મનજીભાઈ ધેડા, જગદીશભાઈ ખીમજીભાઈ ધેડા, ખીમજીભાઈ કેસાભાઈ મેરિયા, હિરજીભાઈ જેમલભાઈ પરગડુ, વાલજીભાઈ નારણભાઈ પરગડુ, આસાભાઈ ડોસાભાઈ બલિયા, નવીનભાઈ ધનજીભાઈ પરગડુ, ND studio Nakhatrana Ganeshnagar, Dhanraj V Gordiya, Kishor Marwada Momai live programme, Hareshbhai Hirjibhai Dheda, Deepakbhai Thawarbhai Gordiya, Amritlal D Siju Gandhidham, Kantibhai Arjanbhai Siju, તેમજ નારણભાઈ પૂનાભાઈ પરગડુ, નારણભાઈ રાણાભાઈ સોઢા ખરેટ હાટકાન, કનૈયાલાલ એન્ડ પાર્ટી, મોહનભાઈ ખીમજીભાઈ ગોરડિયા, જગદીશભાઈ માલસીભાઈ ગોરડિયા, માલસીભાઈ નથુભાઈ ગોરડિયા, કરમસીભાઈ વાછિયાભાઈ ગોરડિયા, હિરજીભાઈ આચાર બલિયા, તેમજ ગોવિંદભાઈ ખજુરિયા જેપાર, થાવરભાઈ મન્નુભાઈ જેપાર, ગોવિંદા ભીમજીભાઈ ગોરડિયા, કાંતિભાઈ થાવરભાઈ પરગડુ, રામજીભાઈ હિરજીભાઈ ચાવડા, સામજીભાઈ લોંચા, ધનજીભાઈ શિવજીભાઈ બુચિયા, કાંતિભાઈ દેવજીભાઈ બલિયા, માવજીભાઈ મનજીભાઈ જેપાર, દામજીભાઈ રામજીભાઈ સીજુ, દામજીભાઈ વાછિયા બલિયા, હિરજીભાઈ પ્રેમજીભાઈ સીજુ, હિરજીભાઈ પુંજાભાઈ સમ્રાટ તેમજ હરેશભાઈ સંજોટ એન્જિનિયર, શિવજીભાઈ જુમ્મા પરગડુ, વાછિયા દેવા કુવટ, નાનજીભાઈ દેવાભાઈ કુવટ, હરજી કાનજી પરગડુ, દામજી મંગા પરગડુ, વેલજીભાઈ કુંવર વકીલ નરેડી. આયોજન વાછરા દાદા સેવા સમિતિ દ્વારા જહેમત ઉઠાવી હતી અને આભાર વિધિ નવીનભાઈ બલિયાએ કરી હતી તેવું વાછરા દાદાના ભુવા શ્રી ચાપશીભાઈ બલિયાની યાદીમાં જણાવાયું હતું. Report by Premji Baliya, Kutch Care TV News, Moti Virani.
Chapsi Damji Baliya, ભુવા શ્રી વાછરા દાદા. આયોજનમાં અહીંયા કોઠારા વાછરા દાદા અતિથિ ભવનનું નિર્માણ થયેલું છે, એનું આજે લોકાર્પણ હતું. આ અતિથિ ભવન આખા કચ્છ જેવું કે લખપત, અબડાસા, નખત્રાણા, માંડવી, મુન્દ્રા, gandhidham, બની પચ્છમ, ખાવડા, ખડીર સુધીના અહીંયા ભાવિકો બધા જોડાયેલા છે અને શ્રદ્ધાળુઓ 12 મહિનામાં 2 વખત એની યાત્રા થાય છે અને એને નૈવેદ્ય ધરાવે છે. તો એક વર્ષમાં 2 વાર આયોજન અમે કરીએ છીએ. અને આ અતિથિ ભવન શૈક્ષણિક અને ધાર્મિક અને વિવિધ કાર્યક્રમો માટેનો એક સ્ત્રોત કરેલું છે કે ગમે તેવા અમે કાર્યક્રમ કરીએ તો કાર્યક્રમોમાં અમે કોઈ પણ માણસોને અમે અહીંયા સ્ત્રોત આપી શકીએ અને કોઈક માણસોને અમે અહીંયા આશરો આપી શકીએ અને આપણા જે પણ મહેમાનો આવે એ મહેમાનોને અહીંયા આશ્રય આપી શકીએ. આજે સવારના પહેલો સંતો અને મહંતો આવ્યા હતા, એમના સામૈયા હતા અને એમનું બહુમાન કરી અને મંદિરના પરિસરમાં લઈ આવ્યા અને પછી સામૈયા પછી મંદિરમાં દાદા વાછરાનું નૈવેદ્ય ધરવામાં આવ્યું. દાદાનું નૈવેદ્ય ધર્યા પછી આ અતિથિ ભવનની ઓપનિંગ કરવામાં આવી. ઓપનિંગમાં મહાધર્મી જે વિસાધર્મીઓ છે એમને દ્વારા ઓપનિંગ કરવામાં આવી. નિજિયાપંથી રખિયા છે જે એ લોકો દ્વારા પણ ઓપનિંગ કરવામાં આવી અને અમારા ભુવાશ્રીઓ છે જે માતાજીના, વાછરા દાદાના જે પણ વિવિધ વિવિધ મંદિરોના ભુવા છે એમને દ્વારા પણ ઓપનિંગ કરવામાં આવી અને વિવિધ વિસ્તારના દાતાઓ જેવા કે આખા કચ્છમાંથી જેટલા પણ બધા દાતાઓ છે એમના હાથે પણ અહીંયા ઓપનિંગ કરવામાં આવી. અને હવે 2:30 વાગે એ જે દાતાઓ છે અને સંતો અને મહંતો અને જે ભુવાઓ છે એમનું સન્માન કરવામાં આવશે. અને સાંજે 8 વાગે પાટકોરીનું આયોજન છે, તો પાટકોરીમાં જે મહાધર્મીઓ છે અને રખિયાઓ છે જે નિજિયાપંથી રખિયાઓનો સાંજના સન્માન કરવામાં આવશે અને પાટકોરી પૂર્ણ થયા આ પ્રોગ્રામ પૂર્ણ થયા જાહેર કરવામાં આવશે.